નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના જૂના તણખલા ગામે ધોરણ 1 થી 5ની પ્રાથમિક શાળામાં છેલ્લા 8 માસથી એક જ શિક્ષક અભ્યાસ કરાવે છે, ત્યારે સરકાર આદિવાસી વિસ્તારમાં શિક્ષકોની જગ્યા ભરે તેવી માંગ ઉઠી છે. નસવાડી તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકા છે. આદિવાસી બાળકો ગરીબ પરિવારમાંથી આવતા હોવાથી સરકાર દ્વારા ચલાવાતી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હોય છે. ત્યારે નસવાડી તાલુકામાં પ્રાથમિક શિક્ષકોની ઘટ 8 માસથી છે. તે ઘટવાળી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો મૂકવામાં આટલા મહિનાઓ વીતી જવા છતાંય સરકાર અને શિક્ષણ વિભાગ ધ્યાન આપતું નથી. નસવાડી તાલુકાના જૂના તણખલા ગામે આવેલ પ્રાથમિક શાળામાં 2 વર્ગખંડો છે. બંને વર્ગખંડો જર્જરિત છે. પતરામાંથી પાણી પડે છે. 35 જેટલા બાળકો માટે 2 શિક્ષકોનું મહેકમ છે, પરંતુ શાળામાં 8 માસથી એક જ શિક્ષક ફરજ બજાવે છે. તેનાથી તમામ બાળકોને એક જ વર્ગખંડમાં બેસાડવામાં આવે છે.
હા, અહીં તો 1થી 5ની શાળા છે, એક જ શિક્ષક છે. એમાં બાળકોને ભણવાનું બગડે છે. સરકારને કે કાળજી કરીને કે એક શિક્ષક મૂકે નિશાળમાં, એવી અમારી માગણી છે. પાણી તો આપણે નિહાળ પાણી તો બધા બંને રૂમમાં ટપકે છે પાણી. સરકાર પાસે અમારે બે રૂમ આવે જાય એ રીતની માગણી કરીએ વળી.
તો સરકાર દ્વારા વહેલી તકે આવી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી શિક્ષકો માંગ કરી રહ્યા છે, જેને લઈને બાળકોનો અભ્યાસ બગડે નહીં.
અહીંયા બાલવાટિકાથી ધોરણ 5ની શાળા છે. પહેલાં બે શિક્ષકો હતા, પરંતુ ગયા ઓગસ્ટમાં જિલ્લા ફેરમાં બેન બદલી કરાઈને ગયા પછી હું એકલી જ શિક્ષકમાં છું. અહીંયા આગળ બધા બાળકો એક સાથે બેસાડવાના હોવાથી, એક જ શિક્ષક હોવાથી એક જ વર્ગમાં બેસાડવા પડે, એટલે બધાને એક સાથે ભણાવવાનો કંઈ મેળ આવે નહીં. એક ધોરણને ભણાવાય, બીજા ધોરણને કંઈ લખવા આપીએ ત્યારે બીજા ધોરણને ભણાવાય, એવી થોડી તકલીફો પડે છે. જલ્દીથી કોઈ નવો શિક્ષક આવે તો શિક્ષણ કાર્ય આગળ વધે. શિક્ષણમાં બને એટલો સમય અમે આપીએ, પરંતુ જે બે શિક્ષક હોય અને જે ધોરણને સમય આપી શકે એટલો ન આપી શકાય. અસર પડે, કારણ કે થોડું કાચું રહે બાળક, એટલે આગળના ધોરણમાં જાય એટલે એને એટલો લોડ વધારે પડવાનો. આનું રિપેરિંગનું આવતું હોય છે, અમે રિપેરિંગ કરાવતા હોઈએ છીએ અને આની ફાઇલની પ્રોસેસ કરેલી છે કે તોડીને નવી બનવા માટે. મોટર છે, એમાં મોટરથી અમે લોકો પાણીના જગ ભરીએ છીએ અને એમાંથી બાળકો પાણી પીવે. હમણાં જ અમે લોકો આવ્યા, હવે જગ ભરીશું અને હવે પીશે એ લોકો. સંજીવની વેકેશન પહેલાં આવતી હતી, વેકેશન ખુલ્યા પછી નથી આવી રહ્યું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.